Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ પવિત્ર વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, એનો 44મો અધ્યાય, તેની 21મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, "હું તને ભૂલી જનાર નથી." વાલાઓ, ઈશ્વર માણસ નથી કે તે જુઠ્ઠું બોલે. આપણા પરમેશ્વર તેમના વચનમાં વિશ્વાસયોગ્ય પરમેશ્વર છે અને તે પૂરી વિશ્વાસયોગ્યતા સાથે આપણને કહે છે કે હું તને ભૂલી જનાર નથી. બાઇબલની અંદર તમે જુઓ તો સારફતની વિધવા, એનો પતિ મરણ પામ્યો અને દુકાળના સમયમાં એને તેનો દીકરો, ફક્ત બે જ વ્યક્તિ અને ઘરમાં ભોજનની જે અછત હતી અને તેને એવું લાગ્યું કે હવે એક ટંકનું જમવાનું છે અને પછી અમારે મરવું પડશે. પરંતુ એ પરિસ્થિતિઓમાં પ્રભુને તેનું સ્મરણ હતું. કદાચ એક તબક્કે તેને એવું લાગ્યું હશે કે ઈશ્વર પણ અમને ભૂલી ગયા છે અને એટલા માટે અમારી આ પરિસ્થિતિ છે. પરંતુ પરમેશ્વરે તો તેનું સ્મરણ કર્યું. સારફતની એ વિધવાના ત્યાં એલિયાને મોકલવામાં આવ્યો અને તેણે સર્વશક્તિમાન ઈશ્વર તરફથી વચન પ્રગટ કરીને તેને કહ્યું કે જ્યાં સુધી દુકાળ પૂરો નહીં થાય ત્યાં સુધી તારા ઘરમાં માટલીમાંનો મેંદો અને કુંડીમાંનું તેલ ખૂટશે નહીં. અને વલાઓ, પરમેશ્વરે દુકાળમાં તેના ત્યાં ભરપૂરીને દેખાડી આપી. વલાઓ, આપણા જીવનની અંદર એવા તબક્કાઓ આવતા હોય કે જ્યાં આપણને એવું લાગે કે કોઈ મારું સ્મરણ કરતું નથી, બધા મને ભૂલી ગયા છે, મારા પોતાના લોકોએ મને ત્યજી દીધો છે. પરંતુ એવા સમયોમાં પણ આપણું સ્મરણ સર્વશક્તિમાન ઈશ્વર કરે છે. તેમણે તો આપણને કહ્યું છે કે મારી નજરમાં તું મૂલ્યવાન છે, મેં હથેળી પર તારું ચિત્ર અંકિત કરેલું છે. અને એટલા માટે ભલાઓ, એ પરમેશ્વર પ્રત્યેક દિવસે તે આપણને સ્મરણ કરે છે. રોજ સવારે તેમની કૃપા તે આપણા પર નવીન તાજી કરે છે. હું આપને કહેવા માંગુ છું, કદાચ બની શકે કે તમારા પોતાના તમને ભૂલી જાય, પરંતુ પ્રભુ ઈસુ તમને કદી નહીં ભૂલે. પ્રભુ ઈસુ તમને પ્રેમ કરે છે. જે પ્રભુએ મારા તમારા ઉદ્ધારને માટે સ્વર્ગ છોડીને આ પૃથ્વી પર આવીને વધસ્તંભ પર મારાને તમારા તારણ માટે કિંમત ચૂકવી હોય, એ પ્રભુ આપણને કેવી રીતે ભૂલી શકે? આપણે તો તેમના સ્મરણમાં હતા અને એટલા માટે તો એ પરમેશ્વરે પોતાનું જીવન મારાને તમારા માટે આપ્યું. અને વહાલાઓ, એ પ્રભુ મને ને તમને પુષ્કળ પ્રેમ કરે છે. એ પરમેશ્વર કહે છે આપણને કે જગતના અંત સુધી હું તારી સાથે છું. ત્યારે વહાલાઓ, આપણે એ બાબતમાં આનંદ કરીએ કે મારો ને તમારો પ્રભુ જગતના અંત સુધી આપણી સાથે છે. તે આપણને કદી નહીં છોડી દે, કદી આપણો ત્યાગ નહીં કરે. તેમણે કહ્યું છે કે મા બની શકે પોતાના ધાવણા બાળકને વિસરી જાય, પણ હું તને કદી નહીં વિસરું. તેમણે કહ્યું છે કે હું તમને કદી અનાથ નહીં છોડું. અને ચોક્કસપણે આજે પરમેશ્વર મને ને તમને કહી રહ્યા છે કે હું તને કદી ભૂલી જનાર નથી. તમારી જરૂરિયાતના સંબંધમાં, તમારા આશીર્વાદના સંબંધમાં, તમારી પ્રાર્થનાના ઉત્તરના સંબંધમાં એ તમને કદી ભૂલી જનાર નથી. એ તમારા માટે અદ્ભુત કાર્ય કરશે. પ્રભુ આજના પવિત્ર વચન દ્વારા આપણને આશીર્વાદિત કરે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, અમારા કૃપાળુ અને દયાળુ ઈશ્વર, અમે તમારો આભાર માનીએ છીએ આજના વચનને માટે. ઈશ્વર પિતા, મારી પ્રાર્થના અને મારી વિનંતી છે કે પ્રભુ, આજે એવા કોઈ તૂટેલા અને ભંગિત હૃદયના વ્યક્તિ જે આજનો સંદેશ સાંભળી રહ્યા હોય, એવા વ્યક્તિ જે જીવનથી નિરાશ થઈ ગયા હોય, પ્રભુ, આજે તમે આજના વચન દ્વારા તેમને દિલાસો આપો અને તમારું સ્વર્ગીય સામર્થ આપો અને પરમેશ્વર, એમના જીવનમાં જે આશીર્વાદની તેમને ઝંખના છે, એ આશીર્વાદ તેઓને પૂરો પાડો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ. આમેન. May God bless you. Have a blessed day. Shalom.